તો ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ અડાલજની ગૌચર જમીનમાં આવેલા દબાણોને દૂર કરવાની ખાસ ઝુંબેશ યોજાઈ ગઈ. ત્યારે અડાલજ ગામની ગૌચર જમીનમાં ઊભા થઈ ગયેલા કાચા પાકા અંદાજે સો જેટલા દબાણોને દૂર કરાયા હતા અને ગૌચરની ચાર હજાર છસો ચોરસ મીટર જમીનને દબાણ મુક્ત કરાઈ હતી. ત્યારે અડાલજ ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ વધી ગયા હતા અને આ ગૌચર જમીન અડાલજ મહેસાણા હાઈવે ઉપર કલોલ તરફના માર્ગ પર આવેલી હતી. ત્યારે આ દબાણને કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હતી. તેમજ ત્યાં આવેલી હોટલ અને પાન મસાલાની દુકાને જતા લોકો દ્વારા આડેધડ પાર્કિંગ કરવામાં આવતું હતું, જેને કારણે ક્યારેક અકસ્માતની ઘટના પણ બનવાની શક્યતા હતી. ત્યારે કાચા પાકા દબાણ સાથે હોટલો અને મોલના દબાણ પણ વધી રહ્યા હોવાનું જિલ્લા કલેક્ટર મેહુલ દવેના ધ્યાનમાં આવતા આ અંગે રવિવારની રજામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ દબાણોને દૂર કરવા માટેની ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને અડાલજ ગામની ગૌચર જમીનના સર્વે નંબર ચારસો દસ, ચારસો અગિયાર, ચારસો બાર અને ત્રણસો અઠ્યાવીસ ઉપર આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા.